Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ચણાના લોટમાંથી અને ઘઉંના લોટમાંથી આપણે પુડલા બનાવશું. તો એના માટે આપણે અહીંયા અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, અડધી વાટકી ઘઉંનો લોટ લીધો છે, એક ટમેટું આપણે અહીંયા ઝીણું ઝીણું સુધારી લીધું છે, લીલા ધાણા, એક ડુંગળી સુધારી લીધી છે, અહીંયા એક લીલું મરચું અને એક બટેકું આપણે અહીંયા ખમણી લીધું છે. અને અહીંયા ગાજર, બીટ ગમે તે તમે લઈ શકો, તમારા બાળકોને ફાવતું હોય. સાંજનો નાસ્તો હોય કે સવારનો નાસ્તો, એકદમ ફટાફટ આપણે આ પુડલા બની જાય છે. તો ચાલો પુડલા બનાવવાની શરૂઆત કરશું. તો જે બટેકાને આપણે ખમણી લીધું છે એનો આપણે સ્ટાર્ચ કાઢી લઈશું, એટલે કે આને એકદમ સરસ એક જાળીવાળા વાસણની અંદર લઈ અને આપણે ધોઈ લઈશું બટેકાને. ડાયરેક્ટ આપણે નળ નીચે જ આવી રીતે ધોઈ નાખશું એટલે સ્ટાર્ચ બધો નીકળી જશે. તો ધોવાઈ ગયું છે એકદમ મસ્ત એવું. તો અહીંયા આપણા બટેકાને સરસ ધોઈ ધોઈ લીધું છે અને હવે આપણે એક બાઉલની અંદર આપણે લઈ લઈશું. ટમેટું પણ ઉમેરી દેશું, ડુંગળી ઉમેરી દેશું, લીલા મરચાં, અને હવે આપણે બધા મસાલા કરીને પહેલાં મિક્સ કરશું બધું. સ્વાદ મુજબ આપણે પહેલાં મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, ચીલી ફ્લેક્સ પણ તમે આ જગ્યા ઉપર ઉમેરી શકો. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરશું ને આ બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. પછી આમાં બે આપણે લોટ ઉમેરશું, ચણાનો લોટ અને ઘઉંનો લોટ. તમે આ જગ્યા ઉપર એકલા ઘઉંના લોટના પુડલા પણ બનાવી શકો અને એકલા ચણાના લોટના પણ પુડલા બનાવી શકો. એ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આજે આપણે ઘઉંનો લોટ અને ચણાનો લોટ બંને અડધો અડધો મિક્સ કરી અને આપણે પુડલા તૈયાર કરશું. તો અહીંયા આપણે મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આમાં લોટ પણ ઉમેરી દઈશું, બે લોટ ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરવાનું છે.
બધા શાકભાજીઓની અંદર પાણી તો રહેલું હોય છે, ડાયરેક્ટ પાણી ઉમેરી દઈએ તો પાણી વધી ન જાય, એટલા માટે આપણે પહેલાં બે લોટને મિક્સ કરી લેશું અને પછી આપણે થોડું થોડું પાણી ઉમેરીને બેટર તૈયાર કરી લેવું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવું બેટર આપણે તૈયાર કરવાનું, ચમચામાંથી આવી રીતે પડે એવી રીતે આપણે બેટર તૈયાર કરવાનું. અને આપણે લીલા ધાણા લીધેલા એ બધા ઉમેરી દઈશું. આનો સ્વાદ મસ્ત એવો આવે છે. અહીંયા તમે પાલક પણ ઉમેરી શકો અને લીલી મેથી પણ ઉમેરી શકો. તમારા બાળકોને લીલી મેથીનો સ્વાદ ફાવતો હોય તો અહીંયા તમે ઉમેરી શકો છો. તો સાઈડ ઉપર આપણે પેન પણ તપવા રાખી દીધી છે. હવે આપણે પુડલા તૈયાર કરશું. તો પહેલાં આપણે થોડું તેલ ઉમેરશું. તો આપણે પેનમાં તેલ લગાવી લીધું છે. હવે બેટર ઉમેરીને આપણે પુડલો તૈયાર કરશું. જેટલું પાતળું થાય એટલું આપણે પાતળું કરવાનું. તો આપણા પુડલા ઉપરથી ડ્રાય થઈ જાય પછી જ એની સાઈડ આપણે ચેન્જ કરવાની. ફરતું થોડું આપણે તેલ ઉમેરી દઈશું. ઉપરથી એકદમ ડ્રાય એટલે કે સૂકું થઈ જાય પછી પુડલાની આપણે સાઈડને ચેન્જ કરવાની. તો બે સાઈડ વ્યવસ્થિત આપણે પકાવી લેવાનું. તો આવી જ રીતે બધા પુડલાને આપણે તૈયાર કરવાના છે. આપણા બે સાઈડથી પુડલા તૈયાર થઈ ગયા છે. તો પ્લેટની અંદર આપણે હવે લઈ લેશું.
તો અહીંયા તૈયાર છે આપણા ઘઉંના લોટ અને ચણાના લોટના નાસ્તા સ્પેશિયલ પુડલા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.